બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
નમસ્કાર.
બોલો, શું પ્રશ્ન છે?
એ જગ્યાએ રસ્તો જે બનાવેલો છે સાહેબ, એ રસ્તો વાપરવાનો અગારથી કે પછાથી સંપૂર્ણ ચારે બાજુથી વાપરી શકાય કે પછી એ વ્યક્તિ અગારથી કે ત્યાંથી જ વાપરી શકાય તે સવાલ હતો એમ. કારણ કે રસ્તો મારી જમીનમાંથી આપેલો છે.
પ્રશ્ન, રસ્તો ટૂંકો હોય એમ વાપરી શકાય. રસ્તો કઈ ચારી બાજુ આંટો ભરીને પ્રદક્ષિણાથી ન વાપરી શકાય. જ્યાંથી શોર્ટ થતો હોય ત્યાંથી વાપરી શકાય. બીજું, રસ્તો શેઢા ઉપરથી વાપરી શકાય. શું ટૂંકો થતો હોય તો ખેતરની વચ્ચોવચ્ચી ન હાલી શકાય.
ના ના, રસ્તો આખો જ છે મતલબમાં.
મારી વાત સમજો, બધા ખેડૂતો સમજે એટલા માટે સ્પષ્ટતા કરું છું કે હું ટૂંકો રસ્તો બોલતો એનો મતલબ એવો નથી કે એક પડું લાંબુ હોય ને વચ્ચેથી આપણે હાલ્યા જઈએ તો શેઢેથી હાલવું પડે.
હમ
બીજા નંબરમાં શેઢાને આખો આંટો ન ફરવો હોય, જે બાજુ શોર્ટકટ થતો હોય એ બાજુના શેઢાથી રસ્તો ચાલી શકાય.
હમ.
બોલો, બીજું શું પૂછવું છે?
બસ એ જ કે કારણ કે ભવિષ્યમાં ટોલીને બધું આવવાનું કે માલ સામાન અમારે, એટલે વસ્તુ કે શેડાની બાજુમાં જ, તો મતલબ પેલો વ્યક્તિ એમ કે રોડ જે ખરો કે રોડ ઊંચો હશે અને ખેતર નીચું છે, તો 5 ફૂટનું પૂર્ણ
તો એને રિપેર કરી લેવું પડે. તો જ્યાં આવવું હોય ત્યાં એને રિપેર કરવું પડે, નાલું બાંધવું પડે, તેના ખર્ચે નાલું બાંધવું પડે તો બાંધી લેવું પડે.
એટલે આવ. હમ.
કાંઈ એના માટે બીજાના ખેતરની અંદર ગમે એમ રોજડા ખદડે એમ ખદડી ન અગાય.
બરાબર.
હા, પ્રમાણિકતાથી રસ્તો વાપરી શકાય, ટૂંકમાં એટલું કહી શકાય. હા, કોઈને હેરાનગતિ થાય એવી રીતે કોઈ વ્યક્તિ રસ્તો વાપરી શકે નહીં.
બરાબર. હમ હમ.
હા, સામેવાળા તમારા એવી રીતે વાપરતા હોય તો તમારે એને કહી દેવાનું, તમે એવી રીતે વાપરતા હોય તો તમારે વાપરવાનું બંધ કરી દેવાનું. મને એ ખબર નથી કે કોણ વાપરે છે કોણ, હું કોઈની જ્ઞાતિ ધર્મ કશું પૂછતો નથી, હું કોઈની ફેવર કરતો નથી.
બરાબર.
પ્રમાણિકતા તેની ઈમાનદારીથી જે જવાબ અપાતા હોય હું આપું છું, જેથી કરીને ખેડૂતો વચ્ચે કજિયા કંકાસ ઓછા થાય અને પાડોશી સાથે શાંતિના અને સારા વ્યવહાર રહે.
સાચી વાત છે.
બરોબર છે?
બરાબર છે. ઓકે ઓકે, ચાલો.
બહુ કઈ તકલીફ હોય તો જમણવાનું આયોજન કરજો, હું આવીશ.
ચોક્કસ. હા.
<laughs> ભલે ભલે ભાઈ.